મજબૂતી બતાવી રહ્યું છે Bharti Airtelનું કાઉન્ટર પણ. તપન, ફંડામેન્ટલ્સ થોડા જોઈ લઈએ આપની પાસેથી, કારણ કે આ સ્ટોકમાં I guess આપણે લાસ્ટ ટાઈમ પણ એક ચર્ચા કરી હતી, ઘણા સમયના થોડા એક કરેક્શન બાદ મજબૂતી તરફ હવે આપણને આગળ વધતું જોઈ રહ્યા છે. પ્રી ઓપન બિડ સેટલ મજબૂત થયા છે. કઈ રીતે એક સલાહ આપશો Bharti Airtelના ફંડામેન્ટલ્સ પર?
ચાલે, દેખો, Bharti Airtel તો ઘણો સારો સ્ટોક છે, એમાં તો બે મત જ નથી. પણ એવા એક જ છે કે થોડું વેલ્યુએશન થોડું નજરમાં આપણે રાખવું પડશે. ઓફકોર્સ જે ગઈકાલના જે ડેટા, I think 7 lakh નો નવા સબસ્ક્રાઈબર એડ કર્યા, તો એ ઘણું સારું છે. સામે I think જીઓએ 17 લાખ સબસ્ક્રાઈબર નવા એડ કર્યા છે. પણ અહીંયાથી જે મોટું બૂસ્ટ આવશે આ જે બે જીઓ અને ભારતી માટે, એ છે ટેરિફ હાઇક. હવે ટેરિફ હાઇક લગભગ નો આ યર એન્ડમાં કદાચ આવવું જોઈએ, કાં તો ફર્સ્ટ નો સ્ટાર્ટિંગ ઓફ યર, કેમ કે તો જ આરપુ વધશે. ઓફકોર્સ આરપુ એમનું I think maximum છે અગર તમે ટેલિકોમ સેક્ટરમાં જુઓ, પણ ઘણું બધું પ્રાઇઝ ઇન છે. અગર તમે જો કે એ લોકોનો આફ્રિકાનો માર્કેટ પણ ઘણું એવું સારું વધી રહ્યું છે અને આગળ જઈને ગ્રોથ મોટો છે. 5Gનો એક મોટો એક્સપાન્શન એ કરી રહ્યા છે અને એના લીધે કેપેક્સ પણ સારું એવું વધારી રહ્યા છે. તો મારા હિસાબથી તો ત્યાં થોડું માર્જિન પર થોડું હંમેશા પ્રેશર રહેશે, કેમ કે તમારું આટલું મોટું કેપેક્સ હોય. અને ઓફકોર્સ નો આગળ જઈને મને એવું લાગે છે કે સાઉથ આફ્રિકાનું જે માર્કેટ છે ને ઓલમોસ્ટ નો કહી શકે કે પ્રોફિટેબિલિટીમાં પણ થોડું આગળ જઈને કોન્ટ્રીબ્યુટ કરશે. તો પણ પ્રોબ્લેમ એક જ છે કે આ સ્ટોકમાં કોઈ બે મત નથી, I think તમારા પોર્ટફોલિયોમાં હોવો જોઈએ, પણ આ લેવલે મને એવું લાગે છે પ્રાઇસ ટુ પરફેક્શન છે. હું કહીશ કે આ સ્ટોક લેવો જ જોઈએ, પણ થોડા ઘટાડે લેવો જોઈએ. બાકી ફંડામેન્ટલ સારા છે અને I think long term માટે રાખો, પણ થોડું નીચે આવે પછી તમે બાય ઓન ડિપ્સ રાખો તો વધારે સારું.
સારો એક સ્ટોક છે ફંડામેન્ટલી, પરંતુ બાય ઓન ડિપ્સનો એક અપ્રોચ અહીંયાથી ખાસ કરીને રાખવો જોઈએ Bharti Airtel માટે. ધ્રુમિલ.